છ. વિશ્વની સૌથી મોટી નહેર? એ કિલ નહેર, બી હોસ્ટનશીપ કેનાલ, સી સુએજ નહેર, ડી વોલ્ગાડોન નહેર. સાચો જવાબ છે સી સુએજ નહેર. સાત. વિશ્વમાં સૌથી ઓછી વસ્તીવાળું શહેર? એ Vatican City, B Palau City, C San Marino City, D Tuvalu City. સાચો જવાબ છે એ વેટિકન સિટી. આઠ. વિશ્વમાં સૌથી લાંબી સરહદ ધરાવતો દેશ? એ Canada, B Brazil, C Germany, D Russia. સાચો જવાબ છે એ કેનેડા. નવ. વિશ્વમાં સૌથી ઊંચાઈ ઉપર આવેલું ટિટિકાકા સરોવર ક્યાં આવેલું છે? એ ઉત્તર અમેરિકા, બી દક્ષિણ America, C Africa, D Europe. સાચો જવાબ છે બી દક્ષિણ અમેરિકા. દસ. વિશ્વનો સૌથી ઊંચો ધોધ કયો છે? એ સાલ્ટો એન્ઝિલ, બી ગ્વાયરા, સી વિક્ટોરિયા, ડી ટુગેલા વોટરફોલ. સાચો જવાબ છે એ સાલ્ટો એન્ઝિલ.